ચમણા માર્ગે થઉં.
હા આવી.
હવે તો યાદ નહીં રે ચમણા અહીં આવ્યો તો
રાજના છો કે
કેવો દેખાઉં?
લાગો છો રાજના?
બસ તો પૂછતા હો પાછા.
મહારાજ રાજના જ છે અને એ તાજે તાજા.
આવા દો અંદર.
એ તાજે તાજા દો રે મહારાજને ઘણી ખમા બોધ્યો ના.
અરે ભણી ઘણી ખમા ગોરદેવ પધારો.
અરે હા,
અરે ગોરદેવ, ક્યાં જઈ રહ્યા છો ને ક્યાંથી આવો છો?
અરે મહારાજ આવું છું પોકરણગઢથી.
અરે ગોરદેવ, પોકરણગઢથી મારા રાજમાં આવવાની હિંમત કેવી રીતે કરી? પોકરણગઢને મારા તો વીસ વીસ વર્ષથી વેર ચાલે છે. ગોરદેવ, અત્યારે મારી નજર સામેથી દૂર થઈ જાઓ. પ્રધાનજી, આ ગોરદેવને હાલને હાલને મારી નજર સામેથી દૂર કરી દો.
અરે આ મહારાજા હાલ ને હાલ મહારાજની નજર સામે જતા રહો, મારી નજર સામે નહીં રહો.
તમારે ડિસિબલ બાપ
આવ આવ શું કીધું મહારાજા તે આટલા બધા ક્રોધિત થઈ ગયા?
કોઈ કીધું નહીં કે પોકરણગઢથી આવો.
પોકરણ ગઢનું હોય નોમ લેવાય આરે રાજમાં, પિંગળ ગઢના રાજમાં પોકરણ ગઢનું નોમ ના લેવાય.
ચમ શું છે અહીંયા વાળી?
અરે વીસ વર્ષ તો બોલતા નહીં, બાવીસ વર્ષના તો અબોલા છે. ટોટલ મારો કેટલા વર્ષ થયા હોય?
એવું હે? એ તો મૂચો ભણેલો. અમને શી ખબર કે તમે બી અહીંયા ઠૂંઠા વાઈને આવેલા હો.
અમને ચે ખબર હતી કે ઠૂંઠમ થઈને તમે આવો નકાબાદ ના દોત.
હજુ મહારાજને એકદમની પૂછતા હો હારી જોઈ હો.
હા તમે જતા ના રહેતા.
ના નહીં જાતો, હું જ રહેવાનું. ચા જવા આયા બાપુ?
મહારાજા
અરે હા પ્રધાનજી.
ભૂદેવ હજુ એક વખત અંદર આવવાની રજા માંગે છે.
અરે પ્રધાનજી, કહ્યું ને કે પોકરણગઢનું ચકલું મારા રાજમાં નહીં.
આ તો ભૂદેવ છે ચકલું.
અરે ગોરદેવ, પોકરણગઢથી મારા રાજમાં આવવાનું કામ?
અરે હા, અરે મહારાજ છપ્પન નું શ્રીફળ લઈને આવ્યો છું.
અરે પોકરણગઢથી સગપણ અને એ મારા કુંવરનું.
હા
અરે શી વાત છે? અરે એ ભગતરાણાને કહેજે કે આ તો ભટિયાર રાજાનું રાજ છે, તારી દીકરીનું સગપણ આ ભટિયાર રાજા નહીં સ્વીકારે.
હાલો, તમને ગળી ગોળ જેવા થઈ જાય છે.
અરે ગોરદેવ, નીચે અવાજે વાત કરવાની, ઊંચા અવાજે વાત નહીં કરવાની. આ ભટિયાર રાજાનું રાજ છે, માઈક આગળનું નહીં.
કશું વાંધો નહીં.
હા અમાર બાપુ જ રાજ કરે છે, ખબર છે?
હે સુરવીરને વીરને હે સુરવીરને કોઈ તારી સુરવીરને કોઈ તારી કોઈને ભાગીશ નહીં. કાયર પરાજી વાતો કરો છો, કાયર પરાજી વાતો કરો
અરે ગોરદેવ, હું અઢારસો પાછળનો ધણી શકો કાયમ નથી. હજુ ચાલ્યા જાઉં, નહીતર મારી તરવારથી તમારું મસ્તક મારા ઘરના કાગરે વળગી હોય છે.
અરે મહારાજ, જો આ છપ્પનનું શ્રીફળ તમે નહીં સ્વીકારો તો પોકરણ ગઢનો અજમલ રાજા એમ સરકાર પઢિયાર કાયર છે.
અરે ગોરદેવ, હું અઢારસો પાછળનો ધણી કા કાયમ નહીં, કોઈને ઝૂક્યો નહીં, ઝૂકીશ પણ નહીં. ચાલ્યા જાઓ.
અરે મહારાજ, જો તમે આ છપ્પનનું શ્રીફળ નહીં સ્વીકારો તો અહીંયા ને અહીંયા આપઘાત કરીને અહીંયા ને અહીંયા મરી જઈશ.
અરે પ્રધાનજી, જો આ ગોરદેવ અહીં આપઘાત કરશે તો મને બ્રાહ્મણ હત્યાનું પાપ લાગશે.
અરે હા મહારાજા, હવે કો.
માટે ગોરદેવને કહો કે સગપણ સ્વીકારવા તૈયાર છે.
અરે હા, હવે તૈયાર છે. હા.
અરે ગોરદેવ, હું સગપણ સ્વીકારવા તૈયાર છું.
અરે હા.
માટે ચા પાણી કહંબા કરો અને સગપણ કરવા તૈયાર થઈએ. અરે પ્રધાનજી, તમારી માતાજીને બોલાવો.
અરે હા મહારાજા, હા. એ જી આજ પરધન બોલાવે, રાજમાતા આવજો રે.